ચાલો બાળ મિત્રો, આજે આપણે પક્ષીઓને ઓળખીએ. PEACOCK peacock એટલે મોર. COCK cock એટલે કુકડો. CROW crow એટલે કાગડો. DUCK duck એટલે બતક. EAGLE eagle એટલે ગરુડ. SPARROW sparrow એટલે ચકલી. PIGEON pigeon એટલે કબૂતર. PARROT parrot એટલે પોપટ. SWAN swan એટલે હંસ. EGRET egret એટલે બગલો. FALCON falcon એટલે બાજ. OWL owl એટલે ઘુવડ. LAPWING lapwing એટલે ટીટોડી. MYNA મૈના એટલે કાબર. OSTRICH ostrich એટલે શાહમૃગ. CUCKOO cuckoo એટલે કોયલ. HEN હેન એટલે મરઘી. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Maru Bhantar TV Show.